આમ તો આ સમાજની બે એવી સમસ્યાઓ છે કે સમાજનો વિકાસ અટકી જાય. જો એ બે સમસ્યાઓ પૂરી થઈ જાય ને તો કોઈ પણ સમાજ હોય ને એનો વિકાસ થાય. એક મારી બહેનો ફેશન છોડી દે અને મારા ભાઈઓ વ્યસન છોડી દે, બરોબર? તો બહેનોની ફેશનમાં એટલા બધા પૈસા આપણા વ્યય થાય છે કે જેનું માપ નથી, ભાઈઓને નથી ખબર હોતી હો. બહેનો ફેશનની અંદર કેટલા બધા એ ફેશિયલ કરાવે, વેક્સ કરાવે, આઈબ્રો કરાવે, અને આમ જુઓ ને તો બહેનોને ઉંમરની અસર લાગતી જ નથી. ગમે તે ઉંમરે બેન જુવાન જેવી લાગે, એને વાર ધોરા થાય જ નહીં. જો આ બેઠેલા છે ને એમાં એક બા છે સબરીમાં જેવા લાગે છે, બાકી બાકી બધી બહેનો જુઓ તમે. અને ભાઈઓને તમે જુઓ કા તાલ પડી ગઈ છે, આ ધોરા વાર છે કાકા, બરોબર ને? અમે આ ભાઈઓને તાલ શું કામ પડે ખબર છે તમને? ખબર છે તમને? બા ખબર હોય તો બોલો. આપણે આપણે અહીંયા જે છે ને આપણે ચર્ચાના સ્વરૂપમાં આપણે હાલશું તમ તારે. આ તમારો દીકરો સત્તર અઢાર વીસ બાવીસ વર્ષનો થાય ને ત્યાં સુધી એના કપાળમાં તાલ નહીં હોય. એનું કારણ શું કે એને માનો પ્રેમ મળે, એને માનું એટલું બધું હેત મળતું હોય, માની લાગણી મળતી હોય, એટલે એના કપાળમાં તાલ ન આવે. પછી એના મેરેજ થાય ને એટલે એના ઘરે એની પત્ની આવે. પત્ની આવે ને એટલે નાની મોટી માગણીઓ ઊભી થાય. જે માનવ પ્રેમ, જે માની લાગણી હતી ને એ લાગણી ઘટી જાય અને પત્નીની માગણી વધી જાય, એટલે ધીરે ધીરે છે ને એને તાલ આવે. બરોબર? સાચી વાત ને બા? બસ એમ. એટલે આમ તો સ્ત્રી એ લક્ષ્મીનું સ્વરૂપ છે. આમ તો સ્ત્રીના ચાર સ્વરૂપ છે. એ લક્ષ્મીનું સ્વરૂપ છે, શક્તિનું સ્વરૂપ છે, અન્નપૂર્ણાનું સ્વરૂપ છે અને એટલે આ સ્ત્રી ધારે ને એ કરી શકે, પોતાના સંતાનોને કેવા એ સંસ્કાર આપે એ માના હાથમાં હોય છે. જ્યારે માં એ સંસ્કારો આપવાનું ભૂલી જાય ને ત્યારે છોકરાઓ એ આડા રસ્તે ડાયવર્ટ થઈ જતા હોય છે. એમાં મોટા ભાગનો દોષ માનો હોય, પછી એને દીકરી હોય એ દીકરો હોય. આજના જમાનામાં અત્યારે એક લવ જિહાદ અને એક લેન્ડ જિહાદ, આ બે સમસ્યાઓ છે. લવ જિહાદની અંદર કોઈ પણ સમાજ એવો નથી કે એ સમાજની દીકરી મુસલમાનો લઈ ન ગયા હોય. કોઈ પણ સમાજ આજે મૂછે તાવ દઈને કોઈ સમાજ એમ વાત ન કરી શકે જાહેરની અંદર કે મારા સમાજની દીકરી નથી ગઈ. દરેક સમાજની દીકરી જાય છે. તો આ સમસ્યાનું સમાધાન, આમ તો તમને હું મારો પરિચય આપી દઉં. નંદકિશોરભાઈ કણજરિયા, મારું લીંબડી વતન છે અને વિશ્વ હિન્દુ પરિષદના જિલ્લા અધ્યક્ષ તરીકેની મારી જવાબદારી છે. અમારા લીંબડી જિલ્લાની અંદર છ પ્રખંડ આવે: લીંબડી, ચુડા, સાયલા, ચોટીલા, થાન અને મુરી. આ છ પ્રખંડની અંદર છેલ્લા બાર મહિનાની અંદર અમે બેતાલીસ દીકરીને પાછી લાવ્યા છે મુસલમાનોને ત્યાંથી. આજે મુસલમાનોની એવી ગલીની અંદર તમે અમારા બજરંગદળના ભાઈઓ જાય અને અહીંયાથી દીકરીને પાછી લાવી અને પાંચ સાત દીકરીઓને પાછી લાવવામાં અમે પાછા ભીડાય છીએ, નથી લાવી શકતા. અને બે ચાર દીકરીઓ એવી છે ને કે પાછી આવ્યા પછી અમે એના મગજની અંદર પેલા લોકોએ શું ઘુસાડી દીધું એ ખબર નથી, પણ એ કે મારે અહીંયા જ જવું છે અને એના વાલી એને સ્વીકારવા તૈયાર નહીં. તો.